કેમ દિવસ કાઢે હવે ખબર છે, પચાસ પિસ્તાલીસ ડિગ્રી ગરમી ગરમી હતી.
સો ટકા
આજે પશુપાલન બરાબર ભેંસું ચારવાનું તૈયાર છે.
સો મિત્રો, પશુપાલન કરવું હોય તો મિત્ર આવી રીતના કરાય હો. જો કેવા બાકી એમને પાડીને યાર પ્રેમથી વર્તન કરે છે.
તો ગાઈઝ, હવે આપણે અહીંયા સિઝનનો પહેલો વરસાદ પડી ગયો છે. તો ગાઈઝ, હવે આપણે અહીંયા સિઝનનો પહેલો વરસાદ પડી ગયો છે.
જો મિત્રો, ફૂલ વરસાદ છે આજે અને ફૂલ મોજ છે. અને અમે અને રુદ્રને જો અત્યારે ટ્યુશનમાંથી પાછા રિટર્ન થયા અને ટ્યુશનમાં પણ રજા પડી ગઈ છે. તો મિત્રો, વરસાદ કેવડો છે તમે ખાલી જુઓ. રુદ્રભાઈ બતાવો વરસાદ.
આગળનું બતાવો. આ તો હજી સિઝનનો પહેલો જ વરસાદ છે, બાકી બધા કેવા થાય તમે વિચારી લો. સારે કો પાણી પાણી થઈ ગયું. ઋષિભાઈ, આપનું શું કહેવાનું?
વરસાદમાં કેવી મજા આવી? આપણે
મિત્રો, જોઈ શકાય છો આપણે.
આ એક ભાઈની બાઇક પણ બંધ પડી ગઈ છે. જો મિત્રો, સિઝનનો પેલો જ વરસાદ. સો ટકા યાર.
ભગવાનની દયા, બહુ સારું કહેવાય.
આ જો મિત્રો,
ભગવાને હબાર લીધી ટાઈમમાં છે.
આ જો મિત્રો, ખાલી આની અંદર જુઓ, ખાલી કેટલું કેટલું પાણી ભરાઈ ગયું વાડાની અંદર.
થોડી કસટી હતી. હા,
વાહ ભીમાભાઈ વાહ. આ જો મિત્ર, વરસાદની ખુશીના લીધે હો ભીમાભાઈ, આમ જોઈ લે.
Very good. અને ગાડી છેલ્લા ને વચ્ચે વચ્ચે રહી ગઈ છે.
કચ્છની અંદર ધોધમાર વરસાદ, ગામ ફોટડી. મિત્રો તમે આ જો અમારા ભીમાભાઈ, ચાલુ વરસાદની અંદર પણ ભીમાભાઈ અત્યારે પશુને આમ જો સાળ સંભાળ કેવી રીતના લે છે મિત્રો.
ભીમાભાઈ તબેલે.
જો
હવે વરસાદ થઈ ગયો તો બહુ મજા આવે ને.
કેવો વરસાદ ભીમાભાઈ, વરસાદ કેવો અત્યારનો?
હવે ઘણો ઘાસ થઈ પડશે. કેમ દિવસ કાઢે હવે ખબર છે, પચાસ પિસ્તાલીસ ડિગ્રી ગરમી ગરમી હતી.
સો ટકા. આજનો અત્યારનો વરસાદ કેવો પડ્યો?
આજ તો બહુ ફર્સ્ટ ક્લાસ વરસાદ છે. આજે પશુપાલન બરાબર ભેંસું ચારવાનું તૈયાર છે.
સો ટકા યાર.
ભગવાનની દયા, બહુ સારું કહેવાય.
આ જો મિત્રો,
ભગવાને હબાર લીધી ટાઈમમાં છે.
આ જો મિત્રો, ખાલી આની અંદર જુઓ, ખાલી કેટલું કેટલું પાણી ભરાઈ ગયું વાડાની અંદર.
થોડી કષ્ટી હતી.
વાહ ભીમાભાઈ વાહ. મિત્રો, પશુપાલન કરવું હોય તો મિત્રો આવી રીતના કરાય હો. જો કેવા બાકી એમને પાડીને યાર પ્રેમથી વર્તન કરે છે. આ જો મિત્ર, વરસાદની ખુશીના લીધે હો ભીમાભાઈ, આમ જોઈ લે.
Very good. દરવાજો ખોલે, ખરા દરવાજો ખોલે જરા. ઠગોડીએ ઠગોડો પર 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 પર. હા.